નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અમદાવાદમાં મોડી રાત્રે ભયંકર ખૂની ખેલ ખેલાયો હતો, જેમાં જૂના ઝઘડાની અદાવતનું સમાધાન કરવા માટે બોલાવવામાં આવતા આરોપીઓ તલવારો સાથે પહોંચ્યા હતા, જે બાદ સમાધાનની જગ્યાએ એકબીજા પર તલવારોથી ખૂની ખેલ ખેલાયો હતો, જેમાં બે લોકોના મોત નીપજ્યા છે. રોજબરોજની ઘટનાથી હવે અમદાવાદમાં કાયદો અને વ્યવસ્થા સામે નવા પડકારો ઉભા થયા છે. પ્રાપ્ત વિગતો પ્રમાણે ઇમ્તિયાઝ અંસારી રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમણે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે મારા મિત્ર આમિર ઉર્ફે પાંજા ઇસ્લામુદ્દીન અંસારી અને કામિલ શકીલ અહેમદ મણિયારને અગાઉના ઝઘડાની અદાવત ચાલતી હતી, જેના માટે ગઈકાલે રાત્રે સાડા અગિયાર વાગે અમને તેમના ઘરે સમાધાન માટે બોલાવાયા હતા, જેથી અમે ત્યાં ગયા હતા. ત્યારે સમાધાન માટે હાથમાં તલવારો લઈને ગયા હતા. અમારી પાસે તલવારો હોવાથી કામિલ અને તેનો ભાઈ સમીર અહેમદ સાથે આમિરે વાતચીત કરી હતી, પરંતુ કોઈ સમાધાન થયું નહોતું અને ઝઘડો વધ્યો હતો. ત્યારે અમે ત્યાંથી ભાગી રહ્યા હતા, ત્યારે તેઓ પણ લોખંડની પાઇપ લઈને અમારી પાછળ ભાગ્યા હતા. ત્યારે એક હાથ લાગી જતા તેની તલવારથી તેને રહેસી નાખ્યો હતો.